Agro Chemical Private Limited. આપણે આજે બ્રિંજલના પ્લોટ પર આવેલા છે અને આ બ્રિંજલનો પ્લોટ છે વિલેજ રૂપપાડા, તાલુકો વ્યારા અને જિલ્લો તાપી. તો તાપી જિલ્લાના પ્રગતિશીલ ફાર્મર છે અને અહીંયા જે બ્રિંજલ બનાવેલી છે એની આપણે અત્યારે ફ્લાવરિંગ જોઈ શકીએ છીએ, કેવી સરસ મજાની ફ્લાવરિંગ દેખાય છે. તથા આપણે આ ભીંડીની આપણે રીંગણની ક્વોલિટી જોઈ શકીએ છીએ. આ એમની રીંગણની ક્વોલિટી છે, બરાબર ને? કેટલી હાર્વેસ્ટિંગ થઈ છે અને કેવી રીતના એમનું સોઈંગ થયેલું છે એમની આપણે પ્રોપર જાણકારી લઈશું. આ છોડવાની અંદર પણ આપણે ક્વોલિટી જોઈ શકીએ છીએ, બરાબર? આ આપણે એમની ક્વોલિટી જોઈ શકીએ છીએ, રીંગણની સરસ મજાની ક્વોલિટી છે. ને અત્યારે વધારે પડતી ઠંડી હોવાને લીધે અત્યારે જરાક વાતાવરણ ખુલ્લું થયેલું છે. આપણે આ જોઈ શકીએ છીએ ક્વોલિટી. ને આ આપણે જરાક નજર મારીશું અહીંયા ઉપર કેવું સરસ મજાનું ફ્લાવરિંગ દેખાય છે આ રીંગણની અંદર, બરાબર? આપણે વાડીની અંદર જોઈશું તો કેટલી સરસ મજાની ગ્રીનરી દેખાય છે, બરાબર? સીડ્સની તાકાત અને ફાર્મરની મહેનત કે આપણને આ પ્લોટ જોવા મળે છે અને આ પ્લોટમાં આપણે ફ્લાવરિંગ જોઈ શકીએ છીએ, બરાબર? તો આપણે અત્યારે વધારે રાહ જોવાની જરૂર નથી. આપણે જે આપણા પ્રગતિશીલ ફાર્મર છે પ્રકાશભાઈ, એમની પાસેથી જાણીશું કે આ જે વેરાયટી છે એ કઈ કંપનીની છે અને કેવી રીતના સોઈંગ કરવામાં આવેલી છે તેની પૂરેપૂરી આપણને જાણકારી મળશે, બરાબર? તો ચાલો, તો સર તમારું નામ,
પ્રકાશભાઈ અર્જુનભાઈ ચૌધરી, રૂપવાડા, વ્યારા,
વિલેજ, તાલુકો, જિલ્લો?
તાપી.
તો આ જે વેરાયટી દેખાય છે રીંગણની, આ જે તમે અહીંયા આપણે વાડી જોઈ રહ્યા છે, આ કઈ કંપનીનું સીડ છે તમારું?
ધરતી સીટનું વરદાન.
ધરતી સીડનું વરદાન. તો આ ધરતી સીડની જે વરદાન વેરાયટી છે તે આપણને નર્સરીમાં પણ મળે છે અને અમુક જે આપણા ફાર્મરો છે, પ્રગતિશીલ ફાર્મરો, એ જાતે પણ ઘરે નર્સરીમાં નાખે છે. ને આ વખતનો એવી રીતનું હતું કે વધારે વરસાદને કારણે આપણે એવું થાય ને કે આપણે જમીન પર નાખીએ તો છોડ ઉગામાં પ્રોબ્લેમ પડે ને, તો તમે વરસાદની અંદર કઈ તારીખે કીધું તમે?
પહેલી ઓગસ્ટ.
પહેલી ઓગસ્ટ. તો પહેલી ઓગસ્ટમાં તો વરસાદ ચાલુ હોય, બરાબર ને? તો પહેલી ઓગસ્ટમાં વરસાદ ચાલુ હતો તો તમે કેવી રીતના એમની નર્સરી નાખી, જરાક ફાર્મર મિત્રોને જણાવો.
એ રેતી પર નાખેલું.
રેટી પર સાંભળ્યું ફાર્મર મિત્રો, એટલે રેટી પર કેવી રીતના નાખ્યું જરાક અમને જણાવો.
હમ આમ સરખો કરીને પછી નાખીને ઉપર પાછું ઢાંકી દીધું.
તો રેટી પર નાખવાનું તમારું કારણ?
વરસાદના લીધે બીજ નહીં બગડે એના માટે.
બીજ નહીં બગડે. એટલે ફાર્મર મિત્રો, પ્રકાશભાઈનું કહેવાનું કારણ એવી રીતનું છે કે વધારે વરસાદને લીધે જો આપણે સીડ્સ નાખેલા હોય એનું વધારે વરસાદને લીધે એનો ઉગવામાં જર્મિનેશનમાં પ્રોબ્લેમ આવતો હોય. ને રેટીમાં કેવી રીતનું છે કે રેટીની અંદર જો વરસાદ થાય એ નીચેથી સર્વાઈવ થઈને લીકેજ થઈ જાય, એના લીધે સીડ્સ બગડતા નથી.
હમ
એટલે પ્રગતિશીલ ફાર્મરો છે એ પોતે જ એક સાયન્ટિસ્ટ જેવા હોય છે એમ, એને પોતાનું દિમાગ છે. એટલે એક વાત જોવા જઈએ તો નર્સરીમાં આપણને લગભગ દોઢ રૂપિયાનો, સવા બે સવા બે રૂપિયાનો, બે રૂપિયાનો એમ આપણને મળતું હોય. તો આ તમને પેકેટ કેટલામાં મળ્યું હતું?
એ પાંચ પેકેટના ખરા એકસો ને ચાલીસ રૂપિયા.
એકસો ને ચાલીસ રૂપિયા. ને ટોટલ તમારા કેટલા છોડ છે?
આ પચીસો છે ને આ બધું છે.
એટલે પચીસો છોડ. એટલે પચીસો છોડના આપણે દોઢ રૂપિયા બી ગણીએ તો પચીસો માની ત્રણ ત્રણ હજાર તેત્રીસો રૂપિયાનું આપણું સીટ થઈ જાય, બરાબર?
હમ
તો માત્ર ને માત્ર તમારે દોઢસો રૂપિયા પેકેટના પ્રમાણે તમારે કેટલામાં થયો? એટલે પાંચસો છસોની અંદર તમારે પતી ગયું, બરાબર ને?
હમ
તો કેટલી હાર્વેસ્ટિંગ થઈ તમારે અત્યારે આ જે પ્લોટ દેખાય છે એમાં?
હા, ગઈકાલે તોડી એટલે એકવીસ.
એકવીસ.
હા,
તો એકવીસ વીણી થયેલી છે. તો ગઈકાલે તમારે કેટલી હાર્વેસ્ટિંગ થયું?
ગઈકાલે સો જબલા.
છ જબલા, છ મણ, બરાબર?
હમ
તો છ મણનું હાર્વેસ્ટિંગ થયેલું છે કાલે, બરાબર ને? ફૂલ ઠંડી હોવા છતાં પણ આટલું પ્રોડક્શન આવ્યું છે. હવે જરાક વાતાવરણ ખુલ્લું થયેલું છે, એના લીધે આપણને વધારે ફ્લાવરિંગ જોવા મળે છે. શું લાગે છે, આગળ જતાં પ્રોડક્શન વધશે?
વધશે વધશે.
બરાબર ને?
હા.
વધશે ને. આપણે આ જે રીંગણ છે વરદાન વેરાયટી, એમાંથી આપણે જોઈએ તો સાઠ વીણી, પાસઠ વીણી, સિત્તેર વીણી સુધી પણ જઈ શકીએ છીએ. અત્યારે આ શરૂઆત છે ને આપણે ફરીથી આ જે વેરાયટી છે એમને કેટલી હાર્વેસ્ટિંગ થાય છે, કેટલા સુધી આગળ જાય છે, એના પછી આપણે પાછો એનો અપડેટ વિડીયો નાખીશું અને આપણે ફરીથી પ્રકાશભાઈને મળીશું, બરાબર? તો આપણે રજા લઈએ. Thank you very.